મહિલા વિદ્યાર્થીઓ સાથે વધુ પડતા ફ્રોડના કેસ, સગા સંબંધી અને મિત્રો પાસે પૈસા પડાવતો આરોપી, વોટ્સએપ હેક કરી કઈ રીતે કરતો છેતરપિંડી. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે એમપીમાં રહેતો આરોપી પ્રભાત શાળા અને કોલેજના વિદ્યાર્થીઓને ઓળખતો હતો અને તેની સોશિયલ મીડિયાની પ્રોફાઇલ દ્વારા તેમને સંપર્ક કરતો હતો. તે બાદ વિદ્યાર્થીઓને શાળા કોલેજના પ્રતિનિધિઓ, પ્રોફેસરો જેવી ઓળખ આપીને ફી ભરવાના બહાને ઓનલાઈન ફોર્મ ભરાવી અને તેમની પાસેથી મોબાઈલ નંબરમાંથી ઓટીપી મોકલી અને તેમના વોટ્સએપને હેક કરી લેતો. વિદ્યાર્થીઓના વોટ્સએપ હેક કરીને તેમના વિવિધ મિત્રો અને સગા સંબંધીઓ પાસેથી પૈસાની જરૂર હોવાની જણાવી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરાવવામાં આવતા હતા. આવી જ એક છેતરપિંડી અંગેની એક વિદ્યાર્થીને સ્ટેટ સાયબર ક્રાઇમમાં માહિતી આપવામાં આવી અને ફરિયાદ નોંધાવવામાં આવે છે. ગાંધીનગરમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે બાદ તેના આધારે સાયબર સેલે આરોપીમાંથી એક આરોપીની ધરપકડ કરી છે અને હાલ એક આરોપી ફરાર છે.
અત્યારના યુગમાં જે ડિજિટલ યુગ છે એમાં સાયબર ક્રાઇમનો વ્યાપ ખૂબ જ વધી રહ્યું છે. એ વ્યાપને આપણે સાયબર ક્રાઇમને અટકાવવા માટે પણ સાયબર સેલ સતત આપણે પ્રયાસો કરી રહી છે. એ પ્રયાસમાં અમે છેલ્લા થોડા દિવસ પહેલાં એક ગુના દાખલ થયું, જેમાં એક બહેનના વોટ્સએપ હેક કરીને અને એ જે વોટ્સએપના હેક કરીને એમને પાસેથી જેટલા મિત્રો હતા એ અને એમને પાસેથી પૈસા માંગવામાં આવતા હતા. તો એ જે પૈસા એમને માંગવા આવતા હતા એના પાસે અમે એફઆઈઆર દાખલ કરીને શોધ્યો તો એમાં એક આરોપી મળ્યો, જે મૂળ એમપીના નિવાસી છે અને જે એમપી અને છત્તીસગઢના જે બોર્ડર છે એમાં રહેતા હોય અને અમુક સમયે પોતાનો લોકેશન પણ ચેન્જ કરતા હોય છે. એના માટે ટીમ બનાવીને જ્યારે મોકલી અને આરોપીને ત્યાં ચાર પાંચ દિવસ શોધખોળ કરી પકડી લેવામાં આવેલ. પછી એ આરોપી પાસે પૂછપરછ કરી તો ખબર પડી કે એ સોશિયલ મીડિયા એન્જિનિયરિંગ કરીને અને જે મોસ્ટલી જે મહિલાઓ કે છોકરીઓ હોય છે કોલેજમાં ભણતી, એમને જે વોટ્સએપ હેક કરીને એમના ગ્રુપમાંથી પૈસા માંગતો હતો અને એમને બ્લેકમેલ કરતો હતો. તો આ એક ખૂબ જ મોટું એ એમાં બે ત્રણ લોક સામેલ છે, જેમાં એક માણસ જે સિમ ઓપરેટ કરીને એમને ફોન કરીને એમને પાસેથી વોટ્સએપ હેક કરતો હતો અને બીજા જે પોતાના અકાઉન્ટ ખોલાવીને અને પૈસા એમને પાસે લેતા હતા. તો અત્યારે એમને પાસેથી અમે અગિયાર સિમ પણ કબજે કર્યા છે, બારે ડેબિટ કાર્ડ પણ કબજે કરેલ છે અને એમાં જે એક આરોપી છે જે અત્યારે વોન્ટેડ છે, જેને નામે અકાઉન્ટ ખોલતા હતા, એમને પણ પકડવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, આ કઈ રીતે વોટ્સએપ હેક કરતો હતો? કારણ કે વોટ્સએપ જે છે અથવા નંબર તમારો પ્રાઇવેટ હોય, વોટ્સએપ હેક કરવાનું કારણ શું છે કે હેક થયું છે અને એને ક્યાંથી આ કરી રહ્યો છે? પહેલો ગુનો છે એનો કે પહેલા પણ પકડાયેલો છે, એનો ગુનાહિત ઇતિહાસ?
એમને અત્યાર સુધીમાં સો જેટલા મહિલાઓ સાથે આવી છેતરપિંડી કરી છે, વોટ્સએપ હેક કર્યા છે અને પહેલાં પણ એમને સામે ચાર ગુના રજિસ્ટર થયેલા છે. ઓલરેડી એમને સામે ચાર ગુના અલગ અલગ જગ્યામાં રજિસ્ટર થયેલ છે. આનો એક એમો એવું છે કે એ તમે ફોન કરે છે કે તમારે માનો કે કોઈ ઇન્સ્ટાગ્રામ પરથી પ્રોફાઇલ જોવે કે તમે કોલેજમાં ભણતા હો તો તમે ફોન કરે કે હું કોલેજનો પ્રોફેસર બોલું છું, અમુક કામ છે, તમે તમારો ઓટીપી આપો. તો જેને સ્ટુડન્ટને એવું લાગતું હોય કે ખરેખર મારા કોલેજમાંથી કોઈ બોલતો હોય તો અમે અસાઇનમેન્ટ માટે કે બીજા કોઈ કામ માટે ફોન કરતા હોય, ફીસ માટે ફોન કરતા હોય કે પછી ફોર્મ ભરવા માટે ફોન કરતા હોય, પણ એ જે કોડ મોકલે છે જે વોટ્સએપ બીજા મોબાઈલ ઉપર ચાલુ કરે છે, તો એવી રીતે એ આ ગુના આચરતો હતો. એટલે અમારી એવું વસ્તુ અમે લોકો સાથે અપીલ એવું છે કે તમારું જેટલો પણ આ મોબાઈલ નંબરો છે એ છે, અત્યારે તો બધી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર તમારી પ્રોફાઇલને પ્રાઇવેટ કરવાની એટલે એ ફેસિલિટી મળી ગઈ છે, તો તમારે મોબાઈલ નંબર અને જે ઈમેલ આઈડી છે એમને તમે પ્રાઇવેટ કરીને રાખો, જેથી તમારે એ સાયબર ફ્રોડસ્ટર છે એમનો લાભ નહીં લઈ શકે અને તમે ભોગ નહીં બનાવી શકો.
જોકે ગુજરાતની વાત કરવામાં આવે તો માત્ર ઓક્ટોબર મહિનામાં જ અગિયાર હજાર છસો ને ત્રાણું જેટલા કેસ નોંધાઈ ગયા છે, જેમાં સૌથી વધુ કેસ નકલી ઓળખ અને છેતરપિંડીના બે હજાર બસો ને સિત્તેર કેસ નોંધાયા છે. આમ આ વર્ષે અત્યાર સુધીમાં અલગ અલગ કેસમાં લોકોએ એકસો પચાસ કરોડ રૂપિયાની સાયબર ફ્રોડનો શિકાર બની ગયા છે. ગાંધીનગરથી અતુલ તિવારીનો અહેવાલ, Gujarat Tak.